ખાસ કરીને આજે કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે જે રાજકોટની જે ઘટના બની છે, ટીઆરબી ગેમ ઝોનમાં ત્રીસથી વધારે લોકોના જીવ ગયા છે, ખૂબ દુઃખદાયી છે. અને Gujarat માં આપણે જોવા જઈએ તો પહેલી ઘટના નથી. આના પહેલાં પણ ફાયર સેફ્ટીના અભાવે તક્ષશિલા કાંડ સુરતમાં જે બન્યો હતો અને આ તક્ષશિલા કાંડમાં ચાલીસથી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા. અને એ પછી જો ત્યારે કડક વલણ સરકારે રાખ્યું હોત અને સ્ટ્રિક્ટલી ફાયર સેફ્ટીના રૂલ્સ ફોલો કરાવ્યા હોત તો જે આ ગેમ ઝોનમાં ઘટના બની એ કદાચ ના બની હોત અને લોકોના કદાચ જીવ ના ગયા હોત. તો ક્યાંક ને ક્યાંક સરકારને આવા આવા જ્યારે બનાવો બને છે છતાં હજી હજી આંખ ખુલતી નથી. હું પ્રદેશ એનએસયુઆઈનો પ્રમુખ છું ત્યારે આજે મેં સીએમને પણ પત્ર લખી અને એક રજૂઆત કરી છે કે રાજકોટની મેજોરિટી સ્કૂલ હોય, કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય કે હોસ્પિટલો હોય, આ તમામમાં અનઅધિકૃત પ્લાસ્ટિકના ડોમો છે કે એને સળગતા વાર પણ ન લાગે અને એમાં કોઈ પણ અનિશ્ચિત ઘટના બનતા પણ વાર ન લાગે. હજારો વિદ્યાર્થીઓ એમાં ભણવાના છે ત્યારે એ જીવના જોખમે ભણવાના છે. ત્યારે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે ને અને અડતાલીસ કલાકનો સમય પણ આપ્યો છે કે જો અડતાલીસ કલાકમાં આ અનઅધિકૃત ડોમ છે એ એ ખસેડવામાં નહીં આવે, જ્યાં ફાયર સેફ્ટી નથી જે સ્કૂલોમાં ત્યાં ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં નહીં આવે અને ફાયર સેફ્ટીનું કડક અમલવારી નહીં કરવામાં આવે તો એનએસયુઆઈ જનતા રેડ કરશે અને જે આ અનધિકૃત ડોમો છે એ તોડવાનું કામ એનએસયુઆઈ કરશે આવનારા દિવસોમાં. કેમ કે આ લોકોના જીવન મરણનો પ્રશ્ન છે અને સરકારે આમાં ખરેખર કડક વલણ દાખવવું જ જોઈએ. કાલ સવારે આ બનાવ આપણી સાથે પણ બનવાનો છે, તો સરકારે એ સમજી અને કડક વલણ દાખવી અને અનધિકૃત જે સ્કૂલ, કોલેજો અને ટ્યુશન ક્લાસીસના ડોમ છે એ તાત્કાલિક ખેવવામાં આવે એવી અમારી માંગણી. હંમેશા ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે, કોઈ પણ મોટું કાંડ થાય એટલે નાના કર્મચારીઓ, નાના અધિકારીઓને સંડવી અને આ કેસને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય છે. આમાં તો માનું છું બધા જ જવાબદાર છે. મેયર આખું ટોટલી કોર્પોરેશનથી લઈને જે તંત્ર આવતું હોય તમામ જવાબદાર છે. સસ્પેન્શન નહીં, એને ડિસમિસ કરી અને એફઆઈઆરમાં નામ આવવું જોઈએ તો જ આ કડક વલણ દેખાય. બાકી તો સસ્પેન્શન થાય છે, અડધા પગારમાં એને અડધો પગાર મળવાનો જ છે, છ છ મહિને પાછા નોકરીએ લાગી જવાના છે અને આ કિસ્સો ભૂલાઈ જવાનો છે. વારંવાર આવા કિસ્સાઓ થવાના છે અને લોકોના જીવ જવાના છે. તો સરકારે આમાં કડક વલણ દાખવવું જ જોશે એવું અમારી માંગણી છે.